તો ગુજરાતની 26 લોકસભા બેઠક ઉપરથી સુરત બેઠક બિનહરીફ જાહેર થઈ ગઈ છે. સાંસદ તરીકે પ્રમાણપત્ર પણ મુકેશ દલાલને મળી ગયું. 25 લોકસભા બેઠક ઉપર ઉમેદવારોની શું છે સ્થિતિ, જાણીએ મારા સહયોગી યશ પાસેથી. યશ.
જી બિલકુલથી ધ્વનિ, હવે જે ઉમેદવારોનું જે આખું ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે, ત્યારે આપણે ગ્રાફિક્સ દ્વારા સમજવાની પ્રયત્ન કરીશું કઈ બેઠક પર કેટલા ઉમેદવાર મેદાને છે. કચ્છ લોકસભા બેઠક પર 11 ઉમેદવારો મેદાનમાં છે. આગળ બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જે લોકસભા બેઠક છે ત્યાંથી 12 ઉમેદવારો હાલ મેદાનમાં છે. આગળ વાત કરીએ પાટણની, પાટણ લોકસભા બેઠક પર 10 ઉમેદવારો મેદાનમાં છે. ઉમેદવારોનું ચિત્ર અત્યારે સ્પષ્ટ થઈ ચૂક્યું છે, ત્યારે કઈ બેઠક પરથી કેટલા ઉમેદવાર તેની આ જાણકારી આપી રહ્યા છીએ. આગળ વાત કરીએ મહેસાણાની, મહેસાણા લોકસભા બેઠક પર 6 ઉમેદવારો મેદાનમાં છે. 6 ઉમેદવારોની વચ્ચે ચૂંટણી જંગ જામશે. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર 14 ઉમેદવારો મેદાનમાં છે. આ 14 ઉમેદવારોની વચ્ચે લોકસભાની ચૂંટણીનો જંગ. ગાંધીનગર લોકસભા બેઠક પર 14 ઉમેદવારો મેદાનમાં છે. આ એક એક લોકસભા પ્રમાણે અમે આપને બતાવી રહ્યા છીએ કે કેટલી લોકસભા બેઠક પર કેટલા ઉમેદવાર. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પર 18 ઉમેદવારો મેદાનમાં છે. આગળ વાત કરીએ અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકની, તો ત્યાંથી 6 ઉમેદવારો હાલ મેદાનમાં છે. રાજકોટ લોકસભા બેઠક પર 9 ઉમેદવારો છે મેદાનમાં. આજે ઉમેદવારોને લઈ અને ચિત્ર સ્પષ્ટ થયું છે. ત્યારે પોરબંદર લોકસભા બેઠકની વાત કરીએ તો પોરબંદર લોકસભા બેઠક પર 6 ઉમેદવારો છે મેદાનમાં. આગળ અન્ય બેઠક જામનગર, જામનગર લોકસભા બેઠક પર 14 ઉમેદવારો મેદાનમાં છે. આ 14 ઉમેદવારોની વચ્ચે ચૂંટણી જંગ. જુનાગઢ લોકસભા બેઠક પર 11 ઉમેદવારોની વચ્ચે ચૂંટણી જંગ. અમરેલી લોકસભા બેઠક પર 8 ઉમેદવારો મેદાનમાં છે. તો ભાવનગર લોકસભા બેઠક પર 13 ઉમેદવારો છે મેદાનમાં. આણંદ લોકસભા બેઠક પર 7 ઉમેદવારો મેદાનમાં. પંચમહાલ લોકસભા બેઠક પર 8 ઉમેદવારો છે મેદાનમાં. આગળ વાત કરીએ દાહોદની, દાહોદ લોકસભા બેઠક ઉપર 9 ઉમેદવારો છે મેદાનમાં. તો અન્ય વડોદરા લોકસભા બેઠક કે જ્યાં 14 ઉમેદવારો છે મેદાનમાં. આ 14 ઉમેદવારોની વચ્ચે ચૂંટણી જંગ. છોટાઉદેપુર લોકસભા બેઠક કે જ્યાં 6 ઉમેદવારો છે મેદાનમાં. ભરૂચ લોકસભા બેઠક પર 13 ઉમેદવારો મેદાનમાં છે. કઈ બેઠક પર કેટલા ઉમેદવાર તેની આ જાણકારી. બારડોલી લોકસભા બેઠક ઉપર 3 ઉમેદવારો છે મેદાનમાં. તો સુરત લોકસભા બેઠક બિનહરીફ, ભાજપના મુકેશ દલાલ અહીંથી વિજેતા થયા છે અને તેઓને સાંસદનું પ્રમાણપત્ર પણ અપાયું. નવસારી લોકસભા બેઠક ઉપર 14 ઉમેદવારો છે મેદાનમાં. તો વલસાડ લોકસભા બેઠક કે જ્યાંથી 7 ઉમેદવારો છે લોકસભાના ચૂંટણી મેદાનમાં. તો આ રીતે આખું બેઠકને લઈ અને કેટલા ઉમેદવારો છે તેની આ જાણકારી. આગળ માણાવદર વિધાનસભા બેઠક પર 4 ઉમેદવાર ચૂંટણી જંગમાં છે. વિધાનસભા પેટા ચૂંટણીની આ આખી જાણકારી. પોરબંદર વિધાનસભા બેઠક પર 6 ઉમેદવાર ચૂંટણી જંગમાં છે. વિધાનસભા પેટા ચૂંટણીની કઈ બેઠક પર કેટલા ઉમેદવાર તેની યાદી. વિજાપુર વિધાનસભા બેઠક પર 8 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. તો ખંભાત વિધાનસભા બેઠક ઉપર 4 ઉમેદવારો છે ચૂંટણી જંગમાં. વાઘોડિયા વિધાનસભા બેઠક પર 2 ઉમેદવાર છે ચૂંટણી જંગમાં. વિધાનસભા પેટા ચૂંટણીની બેઠક પર કેટલા ઉમેદવાર તેની આ જાણકારી છે. વાઘોડિયા વિધાનસભા બેઠક પર 2 ઉમેદવાર છે ચૂંટણી જંગમાં. જી ધ્વનિ.
યશ, આભાર જાણકારી આપવા માટે.